રાધનપુર ભાજપ પ્રમુખના પ્રયત્નથી રાધનપુર ખાતે મંડિયા ચોક મીરા દરવાજા વિસ્તારમાં સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે નગરપાલિકાની અંદર શાસન હોય ત્યારે નગરપાલિકાની અંદર કોઈ પણ પક્ષની બોરડી ન હોય તેવા સમયે લોકોને કામની હાલાકી પડતી હોય ત્યારે રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ તરીકે નવા વરાયેલા રાજુભાઈ ઠક્કર પંપને રાધનપુર મીરા દરવાજા અને મંડળી ચોક વિસ્તારના લોકોએ રજૂઆત કરતા તેમણે રાધનપુર નગરપાલિકાના ચીફ ઓફિસર અને અન્ય અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કરી સફાઈની કામગીરી હાથ ધરાવતા સ્થાનિક રહીશોની અંદર ખુશી જોવા મળી હતી રાધનપુર શહેર ભારતીય જનતા પાર્ટીના નવા વરાયેલા સર ભાજપની કામગીરીથી લોકોની અંદર ખુશી જોવા મળી હતી ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું કે મારી ઉપર જે મને જવાબદારી આલી છે અને જે જવાબદારી હું નિષ્ઠાપૂર્વક નિભાઈશ અને એની શરૂઆત મેં આજથી જ કરી દીધેલી છે અસ્તુ ભારત માતા કી જય આજ રોજ શ્રદ્ધેય શ્રી અટલ બિહારી વાજપેયીજીના જન્મ જયંતિ નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના ખૂબ બહોળી સંખ્યામાં કાર્યકર્તાઓ ઉપસ્થિત રહેલ અને અટલ બી અટલ બિહારી વાજપેયીજીના જન્મજયંતિ નિમિત્તે સુશાસન દિવસની પણ ભારતીય જનતા પાર્ટીએ ઉજવણી કરેલી નવનિયુક્ત ભાજપ પ્રમુખ રાજુભાઈને પણ આવકારેલા અને આજે સુશાસન દિવસ નિમિત્તે ભાન બજારથી લઈને મીના દરવાજા સુધીની સમગ્ર સફાઈ અભિયાનનો કાર્યક્રમ પણ ખૂબ સારી રીતે પૂર્ણ કરેલ છે અસ્તુ ભારતભાઈ આજે આજ રોજ જે મંડી ચોકથી મીરા દરવાજા સુધીની જે સફાઈ અભિયાન અમારે જે ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ રાધનપુર શહેરના પ્રમુખ એમના વતી અને એમના થ્રુ અમે જે કામગીરી હાથમાં લીધેલ છે એ અમારી કામગીરી ચાલુ જ છે અને શ્રેષ્ઠ અને કામગીરી ચાલુ રહેશે એવી હું ખાતરી આપું છું